હેલો, નમસ્તે દર્શક મિત્રો. પવિત્ર શારદીય નવરાત્રિમાં ચંડીપાઠના 13 કવચના ગરબા અને આપણી મારી YouTube channel Socio-legal advice by Hema શુક્લમાં series ચાલે છે, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને એમાં આપણે આજે સાતમું કવચ સમજાવી રહ્યા છીએ, એનું વિહંગાવલોકન કરી રહ્યા છીએ. આ કવચમાં માતાનો ચામુંડા અવતાર પ્રગટ થાય છે, કારણ કે ચંડ અને મુંડ નો વધ આમાં આવે છે. પહેલાં કવચનો રાગ જરા જોઈ લઈએ. ચંડાસુર પ્રબળ પ્રચંડ જય જુગદંબા રે, મતવાલો તે મુંડ ઉદંડ જય ચામુંડા રે, ચતુરંગીણી સેના સંગ જય જુગદંબા રે, પહોંચ્યા હિમગીરીને શૃંગ જય ચામુંડા રે. આ ચંડાસુરનો આને ગરબો કહેવાય છે અને કવચ નંબર 7 છે. છઠ્ઠા કવચમાં શુંભ અને નિશુંભ દ્વારા મોકલેલા બે અસુર ચંડ અને મુંડનો વધ આ કવચમાં થાય છે. ચંડ અને મુંડ એકચ્યુઅલી આના અનુચરો હોય છે શુંભ નિશુંભના, અને એનાથી માનું નામ ચામુંડા નામાભિધાન પણ આ કવચમાં જ થાય છે. પ્રારંભમાં માનું સુંદર વર્ણન છે. વાઘાંબર શ્યામ સ્વરૂપ જય જુગદંબા રે, અને ભ્રકુટી વાંકી પુરન દર ચાપ જય જગદંબા રે. હિમજાને પ્રગટ્યો રોષ, એમાંથી એનું મહાકાળી સ્વરૂપ પ્રગટે છે. અને ત્યારબાદ તો આપણે જોઈએ કે ગજ પાંચ પાંચના ગ્રાસ જય જુગદંબા રે, તેનો મુખમાં થાય ન ભાસ જય જુગદંબા રે, નરવાજી ચાવી જાય જય જુગદંબા રે, જેમાં મોદક બ્રાહ્મણ ખાય જય જુગદંબા રે, સંહાર્યા ચંડને મુંડ જય જુગદંબા રે, હરખ્યા સુર કિન્નરને હુંડ જય ચામુંડા રે. આમ અહીંયા ચંડ અને મુંડના સંહારની આખી વાત આવે છે.
જુઓ તમે સિમિલી જુઓ, ગજ પાંચ પાંચના ગ્રાસથી જાણે આપની સામે કુરુક્ષેત્રના યુદ્ધમાં ગીતાજીના 11મા અધ્યાયમાં અર્જુનજીને જે વિશ્વરૂપ દર્શનમાં કરાલ કાળમાં મુખમાં આખી સૃષ્ટિ ભગવાને જે બતાવી દીધી હતી અને એને હોમાતી બતાવી હતી કરાલ કાળના મુખરૂપી ભગવાનના શ્રીમુખમાં, એવી જ રીતે અહીંયા ગજ પાંચ પાંચના ગ્રાસ માતાજીનું મુખારવિંદનું દર્શન કરવામાં આવે છે જે અને એમાં જે અસુરોને વધ કરીને એ ખાય છે એનું આખું વર્ણન કરવામાં આવે છે. એટલે વિશ્વરૂપ દર્શન સ્વરૂપ જે કૃષ્ણ ભગવાનનું આપણે ગીતાજીમાં અને મહાભારતમાં ને એમાં જોયું છે, એમ અહીંયા આપણે માતાજીનું વિશ્વરૂપ દર્શન જાણે કે જોઈએ છીએ કે જેમાં આ બધા અસુરો હોમાઈ રહ્યા છે. શ્રી કૃષ્ણનું સ્વરૂપ, તેનું સામ્ય અને શૌર્ય અહીંયા યાદ આવી જાય છે. અને ત્યારબાદમાં ચંડ અને મુંડનો સંહાર કરી સુર, કિન્નર વગેરે તમામને હર્ષ આપી ને બ્રહ્માજી અને નારાયણ દ્વારા યશ અને ગાનના અધિકારી બને છે. આ જે છે એ કવચ 7નું આખું તાત્પર્ય છે, આખી એની પેલી છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ કે કવચ 8 આપણે જોઈએ તો એમાં જે આવે છે કે કવચ 8નો રાગ આપણે જોઈએ, એનો છંદ તિલકા છે અને ગરબાનો એનો રાગ છે. એનો રાગ આ રીતે આવે છે. સુણી ઘાત મહાદળ ઘાત તણી, મન શુંભ નિશુંભ ચંબ ભણી, એક રક્ત બીજ મહાબળિયો, જુગદંબથી જુધને મોકલિયો. આમ અહીંયા રક્તબીજના વધની વાત આવે છે. રક્તબીજ બહુ અઘરો અસુર હતો, એટલા માટે કે એને એવું વરદાન હતું કે એના શરીરમાંથી જ્યાં જ્યાં લોહી ટપકે એ દરેક રુધિરના એક એક ટીપામાંથી સેંકડો રક્તબીજ બીજા ઉત્પન્ન થાય. એટલે માએ એક પણ રુધિરનું ટીપું નીચે પડવા ન દીધું અને ખપ્પરમાં એનું રુધિર બધું ઝીલી લીધું અને પોતે એનું પાન કર્યું. એટલે આ રક્તબીજનો વધ અહીંયા પછી ચંડમુંડ પછી કવચ 8માં આવે છે. સુણી વાત મહાદળ ઘાત તણી, એટલે કે જે ચંડમુંડનું મહાદળ હતું એનો ઘાત થયો એની વાત શુંભ અને નિશુંભે સાંભળી.
મન શુંભ નિશુંભ અચંબ ભણી, એ લોકોને ખૂબ જ અચંબો થયો કે ઓહો, ચંડમુંડ જેવા અસુરોનો એક સ્ત્રી શક્તિએ સંહાર કર્યો. એટલે અને ચંડમુંડ અને 60,000 મહારથી દૈત્યોના આ ઘાતથી અચંબો અને આઘાત પામેલા શુંભ અને નિશુંભ માને હણવા માટે રક્તબીજ નામના અસુરને મોકલ્યો છે, જેને એવું વરદાન હતું કે તેના શરીર પર પડેલ ઘાથી નીકળતા રક્તમાં ના દરેક ટીપામાંથી એક નવો અસુર ઉત્પન્ન થાય, નવો રક્તબીજ ઉત્પન્ન થાય. અહીં આશ્ચર્યજનક એ છે કે દેવો, અસુરો અને જાત જાતના વરદાનો આપ્યા કરે છે. દેવો, બ્રહ્માજી છે, શંકર ભગવાન છે, બધા છે ને વરદાન આપવામાં બહુ ફોરા. એ વરદાન આપ્યા કરે દરેકને. હિરણ્યકશિપુને આપ્યું હતું, આ રક્તબીજને આપ્યું હતું, આ રાવણને આપ્યું હતું. એટલે આવી રીતે. અને પછી જ્યારે એ પોતાના ને પોતાના આપેલા વરદાનમાં ફસાય ત્યારે મા પાસે શરણે આવે અથવા તો વિષ્ણુ ભગવાન પાસે શરણે આવે. અને પછી મા તેનો નાશ પણ કેવી રીતે કરે છે કે મુખ કીધું વિશાળ મહેશ પ્રિયા, સઘળા અસુરો અધમ ગ્રાસ થયા. ન પડ્યું એક બુંદ રુધિર મહી, નિરબીજ થયો રક્ત બીજ સહી. એક પણ રુધિરનું ટીપું માએ નીચે પડવા ન દીધું અને એ રીતે એણે રક્તબીજ બીજો ઉત્પન્ન થવા ન દીધો. માએ તમામ અસુરોનું ભક્ષ્ય સીધું મોઢામાં એ રીતે કર્યું કે રક્તનું એક પણ ટીપું નીચે ન પડે. અહીંયા ફરીથી આપણને શ્રીમદ ભગવદ્ ગીતાજીના 11મા અધ્યાયમાં ભગવાનનું વિશ્વરૂપ દર્શન યાદ આવે છે કે જે કરાળ કાળમાં તમામ કૌરવો અને બધા જ હોમાતા હોય છે યોદ્ધાઓ, જે અર્જુનજીને ભગવાને દેખાડ્યું છે કુરુક્ષેત્રના યુદ્ધમાં. આ રક્તબીજ પણ પાછો ચતુરંગીણી સેનાને લઈને ગયો હતો, એકલો નહોતો ગયો. જેમ 60,000 યોદ્ધાઓ ચંડને મુંડ સાથે હતા, એવી રીતે રક્તબીજ સાથે ચતુરંગીણી સેના હતી. એનાથી પૃથ્વી આખી ડગી ગઈ હતી અને વરસાદની જેમ એની બાણ વર્ષા અતિ ક્રોધથી થતી હતી. અહીંયા માનું નરસિંહી, વારાહી, કુમારી, શચી, કમલા, કમલાસન, વારુણી અને શક્તિ, આ આટલા સ્વરૂપો પ્રગટ થાય છે. જેમાં નરસિંહ સ્વરૂપે નખથી અને વારાહી સ્વરૂપે મુખથી માં તમામ દૈત્યનું માંસ ભક્ષણ કરતા હતા અને વૃક્ષ છેદનની જેમ દૈત્યના શીશના દડા બનાવીને રમતા હતા. અને અંતે શું તો કે નભ દુંદુભી નાદ સુરેશ, એટલે કે ઇન્દ્ર કરે, નભ દુંદુભી નાદ સુરેશ કરે, જય પાર્વતી અખિલાદ્ય હરે. આમ અહીં રક્તબીજ વધનું આખ્યાન પૂર્ણ થાય છે અને રક્તબીજનો અહીંયા આવી રીતે નાશ થાય છે કવચ 8માની સાથે. હવે કવચ 9 અને 10 શુંભ નિશુંભ વધનું આવે છે, આપણે જોઈશું. ત્યાં સુધી રજા આપશો મિત્રોને. આ અંગે આપ કંઈ પણ સજેશન કરવા માગતા હો, કંઈ પણ કહેવા માગતા હો તો પ્લીઝ મારી સાથે શેર કરજો. મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. Thank you very much મિત્રો, મળીશું આવતીકાલે. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.